શ્રદ્ધાની કસોટી. મિત્રો, કસોટી એટલે પરીક્ષા. આપણે એના વિશે ઘણી બધી વાર્તાઓ સાંભળી છે, પણ આજે એક સત્ય ઘટના લઈને આવ્યો છું, શ્રદ્ધાની કસોટી. તો સાંભળો. એક સંત વૃદ્ધાશ્રમ ચલાવી રહ્યા હતા. લગભગ 60 વૃદ્ધોને સાચવે, સ્વજનથી વિશેષ ધ્યાન રાખે. પૈસાની સતત ખેંચ, છતાંય વૃદ્ધોને આશ્રમની પરિસ્થિતિ ખબર પડવા ન દે, કોઈ પણ બાબતની ઉણપ વર્તવા ન દે. એક બપોરે મુનિમે આવીને કહ્યું, આપણી સ્થિતિ ભયંકર ખરાબ છે. આજે સાંજે ભોજનની વ્યવસ્થા થાય તેમ નથી, બધાએ ભૂખ્યા રહેવું પડશે. સંતને જાણીને દુઃખ થયું. અદારાત વાળો કેવી કસોટી કરે છે. સંસાર છોડી ભેખ ધાર્યો. સમાજના સ્વજનોએ ત્યાજેલા વૃદ્ધોને સેવાનો સંકલ્પ લીધો. રડતા આંખના આંસુ લૂછ્યા, છતાંય આજે આ પરિસ્થિતિ. સંતને ઈશ્વર પર અતૂટ શ્રદ્ધા. ઉપરવાળો સવારે ભૂખ્યા ઉઠાડે છે, પણ ભૂખ્યા સુવડાવે નહીં. આશ્રમના મેદાનમાં હરતા ફરતા આનંદિત વૃદ્ધોને તો આ વાતનો અણસાર સુદ્ધા પણ હતો નહીં. બાજી હારીને હાથ તેમણે સાંજે પડીએ ટેબલ પર થાળીઓ ગોઠવવાનું કહી દીધું. સાથે કહ્યું, આજે એક થાળી વધારે રાખજો. મુનિમને મનમાં વિચાર થયો કે એક માણસ જમે તેટલું પણ અનાજ નથી અને એક થાળી વધારે. સંતને ઈશ્વર ઉપર અપાર શ્રદ્ધા, મારો વાલો ભૂખ્યા નહીં રાખે. જમવાનો સમય પસાર થતો હતો. ઈશ્વર પરની શ્રદ્ધાની કસોટી હતી. એવામાં ફોનની ઘંટડી રણકી. મિત્રો, હવે વિડીયો ધ્યાનથી સાંભળજો. સંત વૃદ્ધાશ્રમ, હું મનહર શેઠનો સચિવ બોલું છું. એક વિનંતી કરવાની છે. આજે શેઠને જન્મદિવસની ઉજવણીનો કાર્યક્રમ ગોઠવેલ, પણ તેઓ શ્રીની તબિયત અચાનક બગડતા કાર્યક્રમ રદ કરવો પડેલ છે. લગભગ 65 માણસની રસોઈ તૈયાર છે. તમે કહો તો આપના આશ્રમે મોકલી દઈએ. સાથે શેઠ જન્મદિવસની શુભેચ્છા પ્રસંગે આશ્રમને રૂપિયા 25,000નું અનુદાન પણ આપવાનું ઈચ્છુક છે. સંતે મનોમન શામળિયા સમા શેઠ મનોલાલનો આભાર વ્યક્ત કરતા ખુશી ખુશી હા પાડી અને બધાને જમવા બેસી જવા કહ્યું. થોડી વારમાં રસોઈ આવી ગઈ. કદી ના ચાખેલી અવનવી વાનગીઓ ખાતા વૃદ્ધો પણ ખૂબ ખુશ હતા. મુનિમને રૂપિયા 25,000નો આશ્રમના નામનો ચેક મળી ગયો હતો. બધાની જમી રહીએ મુનિમ સંત પાસે આવીને બોલ્યા, વંદન છે તમારી ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધાને. મને તો એવું હતું કે આજે ભૂખ્યા સૂવું પડશે, પણ રસોઈ આવી ગઈ. પરંતુ આપે આજે એક થાળી વધુ કેમ રખાવી હતી? સંતે સુંદર જવાબ આપ્યો કે વધારાની થાળી મારા વાલા મોરલીવાળા શામળિયાની. મેં આજે એને કહી દીધેલ કે જો આજે અમે ભૂખ્યા રહ્યા તો ભલે તું જગતનો નાથ હોય શામળિયા, અમારી સાથે તારે પણ આજે ભૂખ્યા રહેવું પડશે. અને મારા વાલે ભાવતા ભોજન મોકલી દીધા. ઈશ્વરમાં શ્રદ્ધા રાખો, એ બધાનું સારું જ કરશે. જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય માતાજી.